ચૈત્રી નવરાત્રિ શરૂ થઈ રહી છે. એક સિઝનમાંથી બીજી સિઝનમાં જ્યારે આપણું શરીર જાય, આ ટ્રાન્ઝિટ પીરિયડમાં બીમારીના ચાન્સીસ તો વધારે હોય જ, પરંતુ એ બીમારી પછી ઇમ્યુનિટી ઘટે છે. તો આવા સમયે 9 દિવસ દરમિયાન જો આપણે સમજીને જે ધંધાદારી ફરાળો છે એનાથી દૂર રહીએ કે એનો ઓછો ઉપયોગ કરીએ તો આપણું શરીર સાચા અર્થમાં સ્વસ્થ થઈ જાય છે. એમાં શું કરી શકાય? સૌથી પહેલું એ લોકોએ ધ્યાન રાખવાનું કે જેમનું સોડિયમનું લેવલ 136થી નીચે જતું રહે છે એવા લોકોએ આ દરમિયાન મીઠું બંધ નહીં કરવાનું કે એકલું સિંધવ મીઠું નહીં ખાવાનું, એમાં સાદું મીઠું ઉમેરવાનું. અને બીજા નંબર ઉપર જેમને સાંજે ભૂખ લાગે છે એ લોકો એકટાણું સાંજે કરે અને જેમને બપોરે વધારે ભૂખ લાગે છે એ લોકો એકટાણું બપોરે કરે. આ જનરલાઇઝ થઈ ગયું. હવે કોઈની અંદર હિંમત બહુ છે અને એને અનાજ નથી લેવું અને એમને દૂધ માફક આવે છે, તો એ લોકો દિવસમાં 2 વાર દૂધની અંદર ચીકુ નાખી અને ચીકુ શેક લઈ શકે છે. કેળાનો બનાના શેક ન લેવાય, કારણ કે બહુ હેવી થઈ જાય. તમારે કેળા લેવા હોય તો પછી એવું કરી શકાય કે 2 વાર ખજૂરવાળું દૂધ ચીકુ શેકને બદલે, અને એ સિવાય કેળા, સફરજન, એ રીતે 2-3 ફ્રૂટ્સ ભેગા કરીને લઈ શકાય. 2 વાર દૂધ, 2 વાર આ રીતે મિક્સ ફ્રૂટ. અને એ સિવાય વચ્ચે વચ્ચે તમને એમ લાગે કે ખાલી પેટ સહન નથી થતું, ખાલી મન અને ખાલી પેટ સહન કરવા બહુ જ તકલીફ છે, કારણ કે ધ્યાન કર્યા પછી વિચારો ધીમા થાય એટલે આપણું અળવિતરું મન બૂમાબૂમ કરે છે અને ઉપવાસમાં પેટ ખાલી થાય એટલે મન, કારણ કે આ ગટ છે એ મનના હાથમાં છે, મગજ સાથે જોડાયેલું, એ ઊંચું નીચું થાય છે કે આ ખાલી છે, તમને ચોંટાડે વિચાર અહીંયા. તો તમે સંતરા મોસંબીનો જ્યુસ, એનો મિક્સ જ્યુસ, માફક આવે એ લોકો લીંબુ શરબત કે છાશ લઈ શકે છે. જેને દૂધ માફક નથી આવતું અને દહીં છાશથી કાંઈ જ વાંધો નથી, એ લોકો દિવસમાં 2 વાર દહીંને વલોવી નાખવાનું, એને સંસ્કૃતમાં કહેવાય તક્ર. એનું બંધારણ તૂટી જાય અને એની અંદર તમે ધાણા જીરું અને સાકરનો પાવડર નાખી દો તો એ પચવામાં પણ સરળ થઈ જાય અને તમને સ્વાદમાં પણ મજા આવે. તો એ તક્ર જે છે એ દિવસમાં 2 વાર, અને ધારો કે છાશ લેવી છે મસાલાવાળી તો એ પણ લઈ શકાય. કુદરત તમારું સ્વાગત કરવા બધા જ એના રૂપોમાં તૈયાર છે, પરંતુ તમારે વચ્ચે ધર્મનો પડદો લાવી અને પેટ ભર્યા કરવું છે તો તમારા માટે ફરાળી બફવડા અને ફરાળી પિઝા તૈયાર છે. રસ્તો તમારે કરવાનો છે કે તમારે બટાકા, વેફર અને ફરાળી ધંધાદારી વસ્તુઓ પર ચાલવું છે કે કુદરતને શરણે થઈ અને સાચી એવી નવરાત્રિ કરવી છે કે માતાજી મૂલાધારમાંથી છેક સહસ્ત્રાર સુધી તમને પહોંચાડવામાં પોતાના વાઘ સાથે સવારી કરાવડાવે. સ્વસ્થ રહો, મસ્ત રહો.